પણ પેલી ડોહી આવલી તેરતી દાહડિયાનું કિન ગઈ. હવે યાર હું દાહડિયા કાં જવા પડું? એક મન ટાટ ભારી વાગે. આય ટાટનો ઠીંગરે રહ્યો પર એની બોહન છાપુ હું કરો એકા શિયાળાની ટાટ ભારી વાગી રે ને કઈ ખુદ નહીં પડ રહી કામની એમ. અહીં ગોદડે ટોપે હું ટાટ વાગે, ખેતરમાં જા આમ ટાટ વાગે, હું કરો હાવ ટોપાવાની નહીં આવી રે ને કામ કરવાની નહીં આવી રે, કઈ ખબર નહીં પડ રહી. એક તો બે મનખું ભાગ રાખે ને બધું પરેશાની થાય હો. બે બે મનખું ભાગ રાખે ને કામ નહીં થાય ને કઈ નહીં. હવે એક દાહડિયા નહીં જડે. એ બે બે મનખું ખવાઈ જાય પણ ભાગ નહીં રખાય હો, કામ નહીં થાય, રખાય જ નહીં ભાગ બે મનખું થઈને. હા, શું કરવાનું પણ શું કરે, બે મનખું જાય બી કાં એમ.
હું પોરિયા બુગલી રહ્યો?
કઈ નહીં રે ભાભી, આવ.
હો.
તે હું તન ટાઢ વાગે કે નહીં વાગે?
ટાઢ વાગી રે પોરિયા, શું કરું? હા, વેલા પડી રહ્યા ડાહે વારે એમ.
ડાહે વારે જરીક કઈક ગોદડી હોદડી ઓઢીને ફરો એવા એવા કે કેમ હે?
હા, ગોદડી ઓઢીને ફરે, કામ કરતે રહી હમણાં કપા માથે દાડિયા નહીં જડી રહ્યા કોઈ.
હું તો ભાડા સાદરો હેલીને બઠો એમ, હબડા ટોપાયેલો હિટ્યો એમ.
એ હમ પેલા ડોન ટાઢ નહીં વાગે પોરિયા એમ.
નહીં વાગે? મને ધધો ધધડાવી રહ્યો એમ, આ ટાઢ ભારી વાગી રહી એમ.
કપા ભારે તવડી ગયો, શું કરું પોરિયા? દાડિયા જોઈ આલે એમ કોરે.
કપા દાડિયા જોયેલું તો હું કા રાખી લીધલો નહીં મણાય.
હે, શું કરું રાખું તેરે એમ. હા, અમાર બે ડોહન પડવાનું જોઈએ કે નહીં? હા એમ.
બે ડોહાન હા, હું એક છાનકી ખાવાની, હા એક છાનકી કરી નાખે તો એ અડધી અડધી ખાઈ લે.
બધા રોટલા કરે ને તો ચૂલો હલગાવવો પડે, એક સાનકું કરે ને તો ચૂલો હલગાવવો પડે, એ બધું હરખું જ પડે.
હા, એ થારકો હું પડવાનો હતો સાનકી પેલી ક્યાં બનાવ
હા, સોરા ભેગા રાખે ત્યારે હમું રહે કે ભેગા કોઈ ભેગા અલગ અલગ બધા વાડીએ સો સોરા એ બધા અલગ અલગ વાડીએ રાખીને બધા બે બે હમું ડોન અલગ કાઢી મેલે.
તે સોરા ભેગા નહીં રાખે. અરે હા, તમો ગેહડાઈ નાહીને આવતા હે
શું કરો? હું તો સો સોરા છે ને આની આંગળી પર કટકું આલ્યો ને તો હું બે ડોહા પડ રહ્યું એમ કહું.
છે કે તમે બે સોરા આલે હેતરે હેતરે કટકો ખાઈને પડ રે. પેલા હાન કોથળી લાવે ને પેન કુકડાનું માહ લાવે ને તાજા ખાઈને પીન પડ રેવા વાળા આવે.
ની એમ કરી પોરિયા ત્યાં હું સો સોરા ઠેકાણા નહીં કરતી હેવડા બધા એમ.
હા, મન લાગી રહી હે.
હોડે સો સોરા ને મેં દાવો કેવડો આલ્યો ખબર કે 5-5 6-6 લાખ રૂપિયા.
હા, તે તીન એટલે મતલબ તેમાં ઠેકાણા કરી નાખ્યા ને ફેર એમ. હા કે હું એ રડે ને કે
એ હાવ કાં મારે રેડણ કેહડે સડે તે હું એમ કેહડે માર સોરા પણાવાને સોરા ના સોરા ઘણા અહીંયા પણાવે.
દે પણ આ પણ તેને હારું તો મને હતા એમ તો પેલા સોરા છે એવડો બધો આણી નહીં આલે એટલે.
એ વાત રે પોરિયા, તું છે ને દાડીએ જોઈ આલ, હમણાં ભાગમાં વધે કે નહીં વધે બે ડોહાને.
હે હમ
માર પેલો ડોહો છે ને તાવ આવી રહ્યો હતી, પડ્યો છે કપામાં, તો હું એમ એક રત્ના
તે શું કરે? કપામાં કસોટો આવડો ફેરીને.
તાવ આવી રહ્યો એમ. અને ભા હું બી આ
અરે તો હું કા બે રીતે કરાવવા કસોટો પહેરાવતી હોય, અહીંયા એક ખૂંટણું પહેરાવવાનું મેકીન
તે શું કરું પોરિયા, એક તે મને તેલ ની જડી રહ્યો, માથું હમણાં માથા મારા તેલ નહીં મળે, ત્યાં મેં માથું ડાયરેક્ટ એમ બાંધી મેલ્યું.
તેલ નહીં જડી તો જરીક ઓછું ઓછું જરીક પેલું કોથળી લાવીને પીવાનું ને ખાવાનું કરતી હોય.
કોઈ નહીં પીવે પોરિયા, હું નહીં પી, માથા થાય ગયેલા બે ડોહા કોણ ખમારે કરે તારું બે પી જ નહીં.
નહીં પીવો? હા, મને તો એમ લાગે છે.
જો મને માથામાં તેલ નહીં જડી, તેલ નહીં મળે તો જૂડા ભારે પડી ગયા, તો આ સાંદરી થાય કે તારું મેં આ બાંધી મેલ્યું આવી રીતે.
હા, એ તો હે બધું.
કઈને ભાળે ને તે કઈને હા હી કરે ડોહી લટિયા હેલા હી કર નાખી કરીને
એ ડાહે વારે લટિયા ઉતરી ગયા એમ કીધે કે થઈ જાય.
એમ કિના કે તિનારું આ પોરિયા બાંધી મેલી ભાળ.
હા, એ તો ચાલે એવું બધું તે પણ ડાહે વાળા હું લેવા રાખ લેવા જોઈએ ભાગે એમ તમારે નહીં થાય હું કાર દોડીને આવી જાવ એમ કામે ઘેર પડી રહેતા હે તમને
હું કરું પોરિયા પડવાનું જોઈએ કે નહીં? હું પાળું કે નહીં તારા બાબાને એમ
પણ ઘેર તમારે તો નહીં જ પડાય, બાબો ને ખાય એટલું થઈ જાય ઘેર.
હું કરું તી તઈ ધ્રુને પોરિયા તઈ તારો બાબા ખાસ ખવેરો પીવા સડી જાય.
હા, તો પીવે જ નહીં તે ડોહત ખરો પીધા વગર નો રે
અહીંયા આવ તે થોડો કામ કરે અને સોરાને તે પલટી નીમલે.
કામ કરે.
સોરાને હું એમ કહેતી કે નાના હતા તેમાં ગળા દબાઈ દઈને માર દેતી તે બી અસર હતું એમ થાતેલું મને.
હા, માર્યા તેમાં માર દે હા, ફેર ફેર કોણ હેલી કરતું?
તે હું હમણે હું બે ડોહા વેલા કરે સોરા દાણા નહીં આલે, હમણે કટકો નહીં પૂછે,
એ તો દાણા ને કટકો ને પણ ફેર ખાટલીમાં પડ રહે તેમાં જ પોસે કે
કોઈ તેમાં નહીં પૂછે. હું બે ડોહા મરી જવાના છે ભેગા.
તે ભેગા મરી જાય પણ તેમાં ઉંચકીને લઈ જાય કે
તે હાથ પગ ચાલે તો હું કરું ને ફેર ના હાથ પગ ચાલે પેલા ઉંદરિયાની દવા લાઈન પી લે હું ફેર શું કરવાનું ફેર?
ઉંદરિયાની દવા. ઉંદરિયાની દવા હું કેતા કપાની પડી મારી કન.
હમણે પોરિયા હમ ઘણા એમ તો કાંટા આમ એમ તો જ્યાં તું જીવાય ત્યાં તો હમ જીવીએ કે શું કરવા મરી પહેલા
અરે કપાની પેલી લેતી જાજે એમ થોડીક ભેગી મેલ છે ને જેમ
ઈ તે હમ ડોહા કઈ કર લે હું ફેર.
કઈક કરી લે, નહીતર કપાની મારી કન પડી છે તે તારે લઈ જાવ તે લેતી જાજે.
એમ બસ થાય પોરિયા પણ હવે હમ એમ તો કાંટા છે થોડાક કોક થોડાક ચાલે છે તો હમ જીવી ખાઈ
કાઠા છે. હા, એ દેવું કરી ખાય દે.
જાય તારે અડી ભીડમાં હેલ થાય ને તેને દન કામ આવી જાહે.
હે, તેને દન તે તેને દન સારું જ હું તને હાલ તેલો જડી જાય અને કદાચ નહીં જડી તેર જડી જાય તેર હવે કઈ નહીં જોઈ લીજે.
ઈ તેમાં જડી જાહે રે પોરિયા. જડી જાહે રે. હવે વાળું ભૂખી ભૂખી ખેતરમાં કામ કર રહી ત્યારે હવારમાં
ભૂકે ને ભૂકે મને નહીં લાગે આવડા તાજે ખાઈને એક કોથળી લગાવી નોરી આવી લાગે.
આની કોતળી લગાવીને આવે છે કોને હાલ દેતા પેટીના કામડીને બવાના પારકો કામને કે કોતળી પીવાની હોય હમણાં સોરાની ટેવ જ આવી મારા સોરાથી બી આવા તારી જ જેવા પોરિયા.
તે હા, એ તારી જેવી લાવી મેલે એવી હતી એવા મારી જેવા.
હા
હા, કા મન ભેગો ગોળ નાખ્યો તે આવા ડોહા હોય ને બધા તમારી જેવા.
એવું કરું મારા સોરા તે પીવાની જ વાત કરે.
યાર એવું કરતા હોય પછી કે જ નહીં તે શું કરે તમને
તે શું કરવાનું પોરિયા? તું બીજી વાત મેલ અને દાહડિયા જોયા કઈ તો હે
તો પણ દહાડિયા દહાડિયા એની બોન છાપો માર હે કપાયણો આવેલા તેના લગાડી ફાળવા દે મને પણ તે ઉપાડે છે કોણ નહીં ઉપાડે છે.
ઉપાડે રે.
અરે તે પાસે એમ તે અહીંયા રે ખરા કે ત્યાં લાઈટ નહીં મળે તે અહીંયા.
હે લાઈટ નહીં મળે.
હે, તે અહીંયા છે ને ગામમાં દુકાને મોબાઈલ મેકીને નહીં આવે છે. હાંજના હાંસ પડે ને ત્યારે પાછા ગામમાં લેવા જાય.
હમ
હવે ખેતરમાં હોય તો કદાચ નહીં ઉપાડે તે નહીં વાત થાય પણ તો ટ્રાય તો કરી ભાળવા દે મન.
કરે ભાળ માર ભારી કપા ખુલી ગયો છે એમ. હા પેલા સોરાને બોલાવી સોરા સોરા નહીં આવી રહ્યા.
ભારે ખુલી ગયો એમ કરે
હા સોરા નીણું વીણાવીને ઈણું વીણાવી લીધું. મેં કીધું મેં પોરિયા મેં દહાડિયા મોકલ
डायल
किया गया नंबर अमान्य है, कृपया डायल किए
અલે તારી વાત બંધ કરી હો.
બંધ કે?
હે, હા, બંધ કી નાખ્યું. હા, શું કરવાનું? એ આ ચાર્જિંગ નહીં મળે લાગે રે.
હવે તું મારી વાત સાંભળ.
હા.
પોરિયાના દહાડી આયા.
હા.
મેં કીધું પોરિયા, મેં તારું વીણાઈ ગયો, મારો છોરો હમારા મોકલી આલ. મેં કીધું ને તારો બાન તાવ આવી રહેશે ને નથી વીણાતો હમારું.
એમ કીધું
કે આયા કે ત્યાં તો કે ખબર અહીં વેગળો જ હા કરી મેરી કે ખાલી મારું જ વીણવા આયા એમ કે સોરે એમ કે તું હોશિયાર કર.
એ
પોતાના બહાર ગમે એમ કરીને વીણવા આવવું પડે.
નહીં, પણ વેગલે હા પાડેલી હોય નહીં આવે ને પાછું પેલા તઈ પેલા લોકોને બી વાત કરવી પડે ત્યાં
એક દન ઓછું મોડું.
હા, તે હેમ તો થાતું એક દન તો વધારે મોડું પણ સમજ્યો નહીં કે આવી રીતે એવું કંઈક હોય એમ.
સમજ્યો જ નહીં સોરો મારો. ગયા પોતપોતાની બેન હસવી રહ્યા અને ડોહા હેવા.
એ તો હા, શું કરે ત્યારે માન નહીં લાગ્યો ફોન ને હાવ તને હું ઘરે જઈ આલી આ ગામમાં જઈ હું હાન ત્યારે 50 રૂપિયા હોય તો આલી દે ત્યારે હું હાન.
પોરિયા, 50 રૂપિયા નહીં હોય હતેલા ને.
હા.
તે હવે તાર બાબા ભાંગ અને બીડીઓ મેં મંગાડી દીધી.
ભાંગ બીડીઓ તો પણ તાર દાડિયા કરી આલવાને દાડી.
દાડિયાને તો હું બસ કરીને આલી કપા વીણે તેર ગીર સટિયા.
અરે પણ તે હો ને આલી, પણ મન તો
સટી સટી પોરિયા ભારી બાજે એમ.
પણ મન દાડી આલે આલે કે નહીં આલે દાડી?
ખાઈ રહે તો જો.
હા, ફેર એમ કઈ થતી હોય વાત કરે.
દાડી શેઠિયો કાયમનું બાજે, તારો બાપો કુયા કરે.
કુયા કરે.
તે દાહે વારે કામ થાય કે તાવ આવે જબરો.
હા, એ થયું ત્યારે એમ તો ખૂતો નહીં બાપડો પડ રહેતો એમ.
તે હારું છે ને. શેઠિયો ભારી કાયમ આવીને બાજે એમ કે ડોસી કે મને કે ડોસી કામ નથી કરતી કે ઓલો ડોસો કે ફુયા રાખે છે કે ક્યાં ભાગ્યા મળી ગયા છે ને એમ તેમ.
એમ કે
મેં કીધું, મેં ડોહા, મેં તું ઉઠ, મેં કીધું કોઈ નથી, પેલો શેઠિયો મેં બાજી રહ્યો.
એમ કીધું?
હા, મેં ફેર એમ કીધું.
હા, તે ફેર ડોહો વીણવા આયા કે?
ડોહો વીણવા આયો તો તરત તરત જાય શું કરે?
આયો, હા, એમ તે ત્યારે કઈ નહીં, ત્યારે તો હા કોને કન જોવા
હું જામ પેલો ડોહો તાવલેલો મય પડ્યો.
મય પડ્યો?
કપા મારે.
કપામાં? હું મેં ઘરમાં પડ્યો તે કપામાં નવરો ટાટનો મરી જાય, હું કા તેના ટાટે ઠીંગરા વેરી ડોહાન.
તો છે ને તે તાવ આવી રહ્યો માર તો દોસ્કીન જવાય નહીં જાણ.
મુશ્કેલ જવાય નહીં, તેના છાલીને ઘેર મોકલ દેવાય ને.
કાં ઘેર મોકલું એમ, ત્યાં કોણ કોણ લઈ જાય ત્યાં દવાખાને, સોરાતી અહીં કામે બધાને.
તે સોરા કન મેલ દેવાય ને થોડાક દન તે થઈ જાય.
સોરા શું કરું એમ કઈ નહીં પોરિયા, તું જોજે દહાડિયા હો કે.
હા, કઈ નહીં, ત્યારે હું જોઉં છે ત્યારે એની બોન સાપુ.
તારું ગામ છે.
હા, તેના ફોન લાગ્યો ને ગામમાં હું જઈ રહે તે ઘડીક આ ટાટ મન ભારી વાગી રહી એમ.
સલાઈ દાહવારે હું વાકી વાકી આવી કપામાં.
હો, એ તો ચાલે. હવે આ મન ટાટ વાગી રહી, ઘડીક ગોદડી ટોપન હુઈ જવા દે એની બોન સાપો ને પેલી ડોહી આવલી તેર તે દાહડિયાનું કિન કી હવે યાર હું દાહડિયા કાં જવા પડું, એક મન ટાટ ભારી વાગે. આય ટાટનો ઠીંગરે રહ્યો પર શું કરું એમ ગોદડી ટોપાય તો હંધો ને હેલી થાય ને કઈ નહીં.